ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત થતાં રાજકીય પક્ષોએ તૈયારીનો ધમધમાટ શરૂ કરી દીધો છે. ભાજપ દ્વારા વિધાનસભાના પેટા ચૂંટણીને આવકારવામાં આવી છે, તેમજ જિલ્લા તમામ બેઠકો પર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ની આઠ વિધાનસભાની જે બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવાની હતી એનું ટાઈમ ટેબલ જાહેર કરવામાં આવ્યું છે અને ઘણા સમયથી ગુજરાતમાં આ ટાઈમ ટેબલ જાહેર થાય એની રાહ જોવાતી હતી. ભારતીય જનતા પક્ષ દ્વારા અને અમારી સરકાર દ્વારા બંને રીતે અમારો પક્ષ અને સરકાર બંને આ ચૂંટણી લડવા માટે અને વિજય થવા માટે સંપૂર્ણતઃ તૈયારી કરી ચૂક્યા છીએ.
સંભવિત પેટા ચૂંટણી આજે સામે આવીને એની તારીખો આજે ઇલેક્શન કમિશનર દ્વારા જાહેર કરવામાં આવી છે, પરંતુ આ નજીકના ભવિષ્યમાં આવશે એવું જાણતા હોવાને કારણે ભારતીય જનતા પાર્ટીએ પૂરી તૈયારી કરી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહભેર આ તૈયારીમાં ઘણા સમયથી લાગેલા છે. એમણે એમની તૈયારી પણ પૂરી કરી છે અને આજે એટલા માટે ખુશ છે કે દિવાળી પહેલાં પ્રચાર પણ પૂરો થઈ જશે, મતદાન પણ થઈ જશે, રિઝલ્ટ પણ આવી જશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બધી સીટ જીતીને આ દિવાળી મનાવી શકશે એ પ્રકારનો આજે વાતાવરણ સમય નક્કી થયો છે. એના કારણે ખૂબ ખુશ છે.